આજે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલનું 1075મો જન્મદિવસ સિંધી સમાજ ધામધૂમથી ઉજવી રહ્યું છે. સવારે 8 વાગે ધ્વજારોહણ, 11 વાગે મહાઆરતી અને 12:30 વાગે લંગર પ્રસાદ થયેલ, જેમાં બહોળી સંખ્યામાં તમામ સિંધી સમાજે ભાગ લીધો હતો અને ધાર્મિક ઉત્સવની જેમ ધાર્મિક રીતે ઉજવ્યો હતો.
જય ઝૂલેલાલ. અમારો ચૈત્ર બીજ ચેટીચાંદ કહેવાય, જે 1075મો જન્મ ઉત્સવ છે. એ અમે આખા સિંધી સમાજ, આખા ઇન્ડિયાના પૂરેપૂરો સમાજ ધામધૂમથી ઉજવે છે. જય ઝૂલેલાલ.
આજનો જે જન્મોત્સવ છે તે અમે સાંજે શોભાયાત્રા બી પૂરા શહેરના મેઇન સેન્ટરમાં રાજમાર્ગો ઉપર આવશે અને એના પછી જે અમારી જ્યોત હોય તે અમે દરિયામાં પધરાવવાના છીએ.
રાજમાર્ગો ઉપર.
તો આ મેઇન મહત્ત્વ હોય છે જ્યોતનું અમારું ઝૂલેલાલનું. તો મેઇન આજનો જ આ પ્રસંગ છે. જય ઝૂલેલાલ.
પર્વ છે. આ અમારો 1075મો ચેટીચંડ મહોત્સવ છે. આ સિંધી સમાજનું નવું વર્ષ છે. આજે સિંધી સમાજનું નવું વર્ષ છે. આ અમે પહેલાં સિંધ પ્રાંતથી તહેવાર ઉજવતા આવીએ છીએ. કારણ એનું મહત્ત્વ એમ છે કે આ સિંધ પ્રાંતમાં મીરક શાહ નામનો એક બાદશાહ હતો. એને હિન્દુ સિંધી ઉપર બહુ અત્યાચાર કર્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે તમે અમારો ધર્મ અપનાવી લો. તો આ સિંધુ સિંધીએ ધર્મ પણ બહિષ્કાર કર્યો અને સિંધુ નદીના કિનારે 40 દિવસ સુધી ઉપવાસ અર્ચના કરી અને ત્યાંથી ઝૂલેલાલ ભગવાનની ભવિષ્યવાણી થઈ. ત્યાંથી આ ચેટીચંડ મહોત્સવ ઉજવવામાં આવે છે.
પાલખી વિશેની માહિતી આપજો સાહેબ.
અમારા પાલખી આજે સવારથી પ્રોગ્રામ ચાલુ છે. અમારા સવાર 8:30, 8 વાગે ધ્વજારોપણનો કાર્યક્રમ હતો. પછી 11 વાગે મહાઆરતીનો કાર્યક્રમ હતો. પછી 12:30 વાગે મહાપ્રસાદનું આયોજન હતું. જે સાંજે 5 વાગે મહાશોભાયાત્રા, ભવ્યમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. મોરબીના મુખ્ય માર્ગો શોભાયાત્રા ફરશે.